અંકલેશ્વરમાં 150 એકર ખેતીની જમીનનું કૌભાંડ સામે આવ્યું છે.
હું એડવોકેટ પિયુષ ચોડવડિયા. મારા અસીલ છે રાબિયા બીબી અલી ઉમર ફટકની દીકરી, તે અબ્દુલ પટેલના પત્ની ના પાવરદાર છે ભરતભાઈ રામાભાઈ ભરવાડ. આજે મારા મૂળ અસીલ છે તેઓ મોજે ગામ કહાનના બ્લોક નંબર 59ની જમીન ધારણ કરતા હતા અને આ રાબિયા બીબીના નામ જેવું જ બીજું નામ ધરાવનાર વ્યક્તિ એક બીજા રાબિયાબેન, એના વારસોને ખોટા ખેડૂત ખાતેદાર બનવું હતું. એટલા માટે મારા જે અસીલ છે રાબિયા બીબી, એના નામનો ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર મેળવી એને આધારે સૌપ્રથમ સરથાણ ગામની જમીન ખરીદી અને સરથાણ ગામની જમીનમાં જે નોંધ પડી એમાં આ જે અસલ મારા અસીલ જે રાબિયા બીબી છે તેમના ખેડૂત પ્રમાણપત્રનો ઉપયોગ કર્યો. એટલે કે પોતે આ રાબિયા બીબી ખેડૂત ખાતેદાર ન હોવા છતાં પણ પોતાના વારસોને ખેડૂત ખાતેદાર બનાવવા અને આ ખેડૂત ખાતેદાર ખોટા બની અલગ અલગ ગામની જમીનો, અંદાજિત અમારા ધ્યાનમાં જે જમીનો આવેલી છે તે મોજે સરથાણ અને મોજે વરાડિયાવાડામાં અંદાજિત 140 એકર જમીન છે. આ ઉપરાંત એસપી સાહેબશ્રીને પણ ફરિયાદ કરવામાં આવેલી છે કે મારા અસીલના ખોટા ખેડૂત પ્રમાણપત્રનો ઉપયોગ કરી અને જે ખેડૂત ન હોવા છતાં પણ ખોટા ખેડૂત ખાતેદાર બની અને સરકારશ્રી સાથે પણ ષડયંત્ર રચી અને આ પ્રકારના ખોટા કૃત્યો કરી રહ્યા છે. જો આની અંદરની યોગ્ય તપાસ થાય તો આ ષડયંત્ર કરનારની પાછળ કે જે ખોટા ખેડૂત બનાવવાનું કામ કરે છે કે સરકારશ્રીને સાથે પણ ફ્રોડ કરે છે એવા અનેક વ્યક્તિઓના પણ આમાં પર્દાફાશ થાય એવું છે, કારણ કે આ વ્યક્તિ એ એક જ ખોટા ખેડૂત ખાતેદાર બને છે. અનવર મોહમ્મદ સિદ્દીક, ઘાંચી યાસીન અબા મોહમ્મદ ગઢિયા, ઘાંચી અકરીમ ઇબ્રાહિમ ગઢિયા, ઘાંચી હારૂન ઉમર ગઢિયા, નજબા બાનુ સફરાજ વાઘ બકરીવાલાની વિધવા, આયશા બાનુ સફરાજ વાઘ બકરીવાલા, જુવેદ સફરાજ વાઘ બકરીવાલા, આઝમ સફરાજ વાઘ બકરીવાલા. યોગ્ય તપાસ કરવામાં આવશે તો આ બિન ખેડૂતોની તમામ જમીન સરકારશ્રી થશે, જેથી ઊંડાણપૂર્વક તપાસ થાય તે અંગે અમારી માંગણી છે. આ ઉપરાંત અમે મુખ્યમંત્રી શ્રી, રેવન્યુ ડિપાર્ટમેન્ટ, કલેક્ટર, નાયબ કલેક્ટર, મામલતદાર તેમાં પણ વધુ રજૂઆતો પણ કરનાર છીએ અને લેખિત તમામ પુરાવા સાથે, એવું નથી કે ફક્ત મૌખિક. આ રાબિયા બીબી જે ઓરિજિનલ છે તે જે મૂળ જમીન ધરાવતા હતા અને એના ખોટા પ્રમાણપત્રનો જે ઉપયોગ થયો છે તેના પુરાવા સાથેની અમારી ફરિયાદ છે. એટલા માટે જો યોગ્ય તપાસ કરવામાં આવે તો આની પાછળના જે પડદા પાછળના પણ ખેલાડીઓ છે તે પણ બહાર આવશે અને આમાં ખૂબ મોટું રેકેટ પકડાય તેવી પણ શક્યતા છે.